મારું નામ વાજા ખીમાભાઈ કાનાભાઈ, સુત્રાપાડા તાલુકા પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. મેં તારીખ 7ના મુખ્યમંત્રી સાહેબને ફરિયાદ લેખિતમાં દીધેલી છે કે સુત્રાપાડા ગામે જે જેટીનું કામ ચાલુ છે, કરોડો રૂપિયાનું કામ છે, એમાં નબળી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે. જે ટ્રેક્ટર બનાવવામાં આવે છે એ ફાટી જાય છે અને એ મારી પાસે વિડીયો પણ છે. અને જ્યાં પરિવહન થાય છે માલનું, એમાં ડમ્પરના પાછલા દરવાજા ખુલ્લા હોય, મોટા મોટા પથ્થર હોય અને એ પથ્થર રસ્તા ઉપર પડે અને કંઈ જાનહાની થાય, એનું જવાબદાર કોણ? એટલે મેં દરેક વિભાગને આપેલું છે લેખિતમાં. અને મારી
અત્યારે તમે ક્યાં રજૂઆત કરી છે?
મેં માનનીય શ્રી મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને, ખાણ ખનીજ વિભાગ, આરટીઓ વિભાગ, ગાંધીનગર એન્જિનિયર ક્લબમાં, પીસી વિભાગમાં, દરેક ડિપાર્ટમેન્ટ આપી છે અરજી.
તમારી માંગ શું છે આખરે?
માંગ મારી એમ છે કે સરકાર કરોડ રૂપિયા ફાળવે છે આ વસ્તુ માટે, તો એની સારી નંબર સારી ગુણવત્તાવાળું કામ થવું જોઈએ.
કઈ કઈ વસ્તુમાં ભ્રષ્ટાચાર થાય છે?
ભ્રષ્ટાચાર તો સાહેબ જોયેલું છે. આ જે પથ્થર આવે છે કાળા પથ્થર, એમાં સફેદ પથ્થર પણ હોય, નજરે દેખાય છે. પછી આ ગાડી છે એમાં નંબર વિનાની ગાડીઓ છે.
ટેટ્રાપોલમાં શું સ્થિતિ છે?
ટેટ્રાપોલમાં છે, ટેટ્રાપોલ બનાવે પછી રાખે છે તો 10 દિવસ પછી ફાટી જાય છે. એ મારી પાસે વિડીયો પણ છે.
પાણી શું વાપરે છે?
પાણી એ દરિયાનું જ વાપરે છે. અમુક દેખાડવા માટે મીઠું પાણી ટાંકાએથી મગવે છે, તો એનો ઉપયોગ કરવામાં આવતો નથી.
કેટલા કરોડને આ ખર્ચે આ બધું તૈયાર?
લગભગ 400 કરોડના આસપાસ મારા ખ્યાલ પ્રમાણે આ કામ.